મિત્રો, કરી લેજો દર્શન. આ મિત્રો, આ પાણી ડોળું ડોળું જ રહેશે. આ મિત્રો, પાણી કોઈ દી નીર નથી થતું, ડોળું ડોળું જ રહેશે. એટલે મિત્રો, આને કહેવામાં આવે છે ડોળિયું તળાવ. ને ઓલા પણ છે ભૂતળા દાદાનું મંદિર. હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં ને? આજનો વિડીયો શરૂ કરતા પહેલા મહાદેવ હર. ને આજનો વિડીયો શરૂ થાય છે આપણે રસ્તામાંથી ને આપણે જવાનું છે એક ભૂતળા દાદાના દર્શન કરવા. ને અમે છે ત્રણ જણા, આ છે અમારા દોસ્તાર, ઓલો પણ છે નહીં. ને અમે અત્યારે જવાનું છે ત્રણ જણા, એક ભૂતળા દાદાનું મંદિર છે તે ત્યાં જવાનું છે. ને અહીંથી અમારા ગામથી ત્રણ ચાર કિલોમીટર આઘું છે. તો મળીએ તમને સીધા ત્યાં. ને આ જો મિત્રો, આ છે અમારા ગામની ધાર, જોઈ શકો તમે. આ મિત્રો બધે માલ ચરે છે. અમે જાય છીએ અત્યારે ભૂતળા દાદાએ, તો મળીએ તમને સીધા લોકેશન ઉપર. મિત્રો, પૂગી ગયા છીએ અત્યારે લોકેશન ઉપર ને હું તમને ભૂતળા દાદાના દર્શન કરવું. મિત્રો, આયા છે આ ભૂતળા દાદાનું મંદિર ને અમે અત્યારે આવી ગયા છીએ અહીંયા લોકેશન ઉપર. ને અહીંયા મસ્ત લોકેશન છે અને હું તમને આ વ્યૂ બતાડું. ને મિત્રો, હવે હું તમને કરું દર્શન, તો હલો દર્શન કરી લેજો. જોઈ શકો મિત્રો, અહીંયા છે આ ભૂતળા દાદાનું મંદિર. મિત્રો, કરી લેજો દર્શન. મિત્રો, તો વહી આવ્યા છે દર્શન કરીને. અહીંયા છે એક મોટી ઓવડી, એટલે કે ઘર જ છે મિત્રો, કે ઘર જ છે કે અહીંયા પેલા બાપુ રહેતા, અત્યારે નથી રહેતા. અત્યારે અમે જાય છે ડોળિયું તળાવ જોવા, તે ડોળું ડોળું જ રહે છે. અહીંયા કોકે શ્રાપ આપ્યો તો કોઈને શ્રાપ આપ્યો આપણને ખબર નથી. ને અહીંયા છે ડોળિયું તળાવ, તો અહીંથી જવાનું છે. મિત્રો, આ ડોળિયું તળાવ તો મિત્રો આખું ભર્યું છે, જોઈ શકો તમે. આ મિત્રો, આ પાણી ડોળું ડોળું જ રહેશે. આ મિત્રો, પાણી કોઈ દી નીર નથી થતું, ડોળું ડોળું જ રહેશે. એટલે મિત્રો, આને કહેવામાં આવે છે ડોળિયું તળાવ. ને ઓલા પણ છે ભૂતળા દાદાનું મંદિર. ત્યાંથી અમે વૈયા હતા ને વૈયા છીએ અત્યારે પાળની બાજુમાં ડોળિયું તળાવ જોવા. ને મિત્રો, આ વ્યૂ તમે જોઈ શકો એકવાર. મિત્રો, વ્યૂ તમે જોઈ લીધો છે. અને અહીંયા છે ભોળાનાથનું મંદિર, હું તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા છે ભોળાનાથનું મંદિર મિત્રો. અત્યારે આપણે જવાનું નથી, કંઈક પાછો ટાઈમ મળશે ત્યાં આવશું. ને ઓલા પણ ખોડિયાર માતાજીનું મંદિર છે અહીંયા.
બે થોડાક પડખે પડખે છે અને આપણે એકવાર પાછા આ ધારે આવશું તે હું તમને વિડીયો મિત્રો તમને ગમતો લાગશે સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અત્યારે જઈશી ઘરે, તો મળીએ તમને સીધા ઘરે. મિત્રો તો અત્યારે અહીંયાથી ઘરે નથી જતા ને જવાનું છે સીધું ખોડિયાર માતાજીના મંદિરે. તે હાવ મારો પહેલો વિડીયો હશે ને એ મિત્રો જોઈ લેજો એ મંદિરને. અત્યારે હું તમને બતાડું, પતરાનો શેડ ને બધું થઈ ગયું છે. અમે ત્રણ જણા જવાના છે ને મળીએ તમને સીધા ખોડિયાર માતાજીના મંદિરે. મિત્રો આવી ગયા છીએ લોકેશન ઉપર, ખોડિયાર માતાજીનું મંદિર છે. આ મિત્રો અહીંયા છે આ મોટો જબરો વડલો ને અહીંયા છે મંદિર, અંદર છે મંદિર છે મિત્રો અંદર. ને આ ઉપર છે મિત્રો આ શેડ બનાવેલો છે, અંદાજે કંઈક હમણાં જ હજી નવો બનેલ છે ચાર પાંચ મહિના પહેલા. મિત્રો ચેક કરો તમે, અહીંયા છે આ ધજા. ને હું તમને મિત્રો ખોડિયાર માતાજીના દર્શન કરવું ને આ આ વિડીયો મેં એકવાર પણ મેકેલો છે, તો તૈયાર શેડને કાંઈ નહોતું, તો હાવ પહેલો વિડીયો મારો મિત્રો જોઈ આવજો. મિત્રો દર્શન કરી લેજો ખોડિયાર માના. મિત્રો અહીંયા બાજુમાં છે શીતળા માતાજીનું મંદિર. અહીંયા છે મિત્રો શીતળા માતાજી, એના પર મિત્રો દર્શન કરી લેજો. અને હનુમાન દાદાની પણ મૂર્તિ છે એક નાની એવી, બહુ મોટી નથી, આમ ફોટો છે મિત્રો, મૂર્તિ પણ નથી. આ અહીં જોઈ લો મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર જ છે આમ તો. ને આમાં છે મિત્રો આ ફરતી જાળી છે, આ કે આ હાવજ દીપડા કઈ અંદર આવી ન શકે. ને ઉપર આ છે શેડ. હું તમને મિત્રો હવે બહારનો વ્યૂ એકવાર તમને બતાડું તો એન્જોય કરજો. આ મિત્રો અહીંનો વ્યૂ જોવો તમે. ને મિત્રો અહીંથી અમારું ગામ કઈ બહુ આઘું નથી, અહીંથી થોડુંક જ આઘું છે. હું તમને ઝૂમ કરીને બતાડું. અહીંયા છે મિત્રો અમારું ગામ. ને અહીંયા મિત્રો ઝાડવા પણ લાટ છે, તો અહીંયા એકાદો વડલો પણ છે, તો હું તમને વડલો બતાડું. અહીંયા મિત્રો આ જોવો નકા બકરા મિત્રો આમાં ખાઈ જાય છે, આમાં કાંઈ લેવા ન દે, આ બધું ખુલ્લું છે એટલે. ને આ સાઈડ પણ ધાર છે ને આપણે ઈ સાઈડ જ જાતા મિત્રો, ભૂતરાજદાન મંદિર પણ ઈ સાઈડ છે. અહીંયા જોઈ શકો મિત્રો, અહીંયા છે આ વડલો, ઉજરી પણ ગયો.
મિત્રો, વડલો ઉજરી ગયો છે ને ઓલો જોવો મિત્રો, ગાડી હાકે, હજી પગ પૂગતા નથી તોય ગાડી હાકે ઊભી કરી. આ જો મિત્રો, ને અત્યારે હવે આનાથી થોડી વાર ઘડીક બેસ્યું ને પછી જાઉં ઘેરે. નો આનો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. વિડીયો તમને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ તમને હવે નેક્સ્ટ બીજા વિડીયોમાં. Bye bye.